અરવલ્લી જિલ્લાના ભિલોડાના નીરસાગર પ્લાઝા ખાતે આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ એકતા સમિતિની સાબરકાંઠા અરવલ્લીની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સામાન્ય સભામાં સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં રહેતા તમામ વડીલો, આગેવાનો, યુવાનો, વિદ્યાર્થીઓ, અધિકારીઓ, કર્મચારીઓ, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં સામાજિક જનરલ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં સમાજના વડીલો, આગેવાનોએ આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ તથા આદિવાસી ડુંગરી ગરાસિયાના નામે અલગ અલગ જૂથો કાર્યરત હતા તે બંધ કરવામાં આવેલ છે. હવે નવેસરથી આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ એક નેજા હેઠળ, એક નેતૃત્વ હેઠળ, એક મંચ, એક વિચાર હેઠળ વડીલો દ્વારા બનાવેલ વિરાસત આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ કાર્યરત બનાવવા માટે સર્વાનુમતે નિર્ણય કરવામાં આવશે તેવું વડીલો, આગેવાનો દ્વારા તેમના મંતવ્ય રજૂ કરીને આ સામાન્ય સભામાં જણાવવામાં આવ્યું હતું. Bureau report Jyotika Kharadi, Aravalli.
जाओगे। है आदिवासी तो मिसाल बनकर उभरो दुनिया के लिए, नहीं तो इतिहास के चंद पन्नों में सिमट जाओगे। સમાજ સમાજ માટે લડો, સમાજ માટે બોલો, સમાજ માટે કંઈ બી કરો, સમાજ માટે ત્યાગ આપો, સમાજ માટે બલિદાન કરો. પહેલી પેઢી હતી એ બલિદાન થઈ હતી. આપણે આપણે જે સમજદાર પેઢી છે, હવે જે ત્રીજી પેઢી આવશે એ રાજ કરશે. એટલે ધ્યાન રાખવાનું, કોઈ વ્યક્તિને બાદ બાકી નહીં. સંગઠન કોને કહેવાય? આદિવાસી એકતા હી મેં સંઘર્ષ है, યુનિયન is strength. જેમ કે જે આપણે કહેવાય છે કે.